ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વનું હું અમારી ચેનલ પર હૃદયથી સ્વાગત કરું છું અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં હું રમેશ તથા રોત આપ સર્વને સલામ પાઠવીએ છીએ. વિશેષ આ દિવસ, આ તક આપણા જીવનમાં પિતાએ આપી છે, તેને માટે પણ પિતા બાપનો આપણે આભાર તો ઉપકાર માનીએ અને તેમના અસંખ્ય ગણિત એવા આશીર્વાદ આપણા જીવનમાં પૂરા પાડ્યા છે, તેના માટે પણ પિતા બાપનો આપણે આભાર માનવાનું ન ભૂલીએ. આપણે આપણા દૈનિક જીવનની અંદર, વ્યસ્ત જીવનની અંદર પિતા બાપનો આભાર માનવાનું ભૂલી જતા હોય છે, તેમને યાદ કરવાનું ભૂલી જતા હોય છે. પણ આપણે યાદ રાખવું જરૂરી છે કે આપણા જીવનમાં આપણે જે કંઈ પ્રાપ્ત કર્યું છે તે સઘળું પિતા બાપના તરફથી જ આપણને મળ્યું છે. તો આપણે તેમના આશીર્વાદોને હરદમ આપણા દિલો દિમાગની અંદર, આપણા હૃદયમાં સંગ્રહી રાખીએ અને તેમને હરદમ તેમની દયા, ભલાઈ અને પ્રેમ માંગતા રહીએ અને તેમને ધન્યવાદ આપતા રહીએ. પિતા બાપને પસંદ છે. આજના દિવસે આ જે સમય અને આ ઘડી આપણને મળ્યા છે એ સમય એ બાઇબલ વાંચવાનો સમય છે. અમારો નમ્ર પ્રયાસ છે કે અમારું આ અમે વાંચન કરીએ છીએ અને શ્રોતાજનો સાંભળે છે, તે મારફતે પણ પિતા બાપના વચનોનો વિસ્તાર થાય, કોઈક એક આત્મા પિતા બાપની ગમ ફરે અને તેમના વચનોને વાંચવાને સાંભળવાને માટે તલ્લીન રહે. તમારા પ્રયત્નને પિતા બાપ તમારી કૃપા અને તમારા આશીર્વાદથી ભરપૂર કરજો. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરવાનું ભૂલશો નહીં. તો આજના વચનો આપણે જે વાંચવાના છીએ તે ન્યાયાધીશોનું પુસ્તક છે અને ન્યાયાધીશોના પુસ્તકમાંથી આપણે તેનો સોળમો અધ્યાય આજે વાંચવાના છીએ. પિતા બાપ, આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનને આશીર્વાદિત કરો બાપ. ચલો વાંચનની શરૂઆત કરીશું. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું સાતમું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો સોળમો અધ્યાય.
સામસૂન ગાઝામાં ગયો ને ત્યાં એક વેશ્યાએ વેશ્યાને જોઈને તેની પાસે ગયો. ગાઝીઓને ખબર મળી કે સામસૂન અહીં આવ્યો છે. તેઓએ તેને ઘેરી લીધો ને સવારે દિવસ ઉગતાં આપણે તેને મારી નાખીશું એમ વિચાર કરીને તેઓ આખી રાત નગરના દરવાજામાં સંતાઈ રહ્યા ને આખી રાત ગુપચુપ બેસી રહ્યા. મધરાત લગી સામસૂન સૂઈ રહ્યો ને મધરાતે ઉઠીને તેણે નગરના દરવાજાના કમાડ તથા બંને બારસાખો પકડીને ભૂંગળ સહિત ખેંચી કાઢ્યા ને તેમને ખાંધ પર મૂકીને હેબ્રોનની સામેના એક પર્વતના શિખર પર ચડી ગયો. તે પછી એવું બન્યું કે તેને સોરેકની ખીણમાંની દલીલા નામની એક સ્ત્રીની સાથે પ્રેમ થયો. ત્યારે પલિસ્તીઓના સરદારોએ દલીલાની પાસે આવીને તેને કહ્યું, તેનું મહાબળ શામાં રહેલું છે તથા શા ઉપાય વડે તેના પર પ્રબળ થઈને અમે તેને બાંધીને દુઃખ આપીએ એ તું તેને ફોસલાવીને શોધી કાઢ, તો અમારામાંનો પ્રત્યેક જણ તને અગિયારસો રૂપિયા આપશે. દલીલાએ સામસૂનને કહ્યું, તારું મહાબળ શામાં રહેલું છે તથા તું શાથી બંધાય કે જેથી તને દુઃખ આપી શકાય તે તું કૃપા કરીને મને કહે. સામસૂને તેને કહ્યું, કદી નહીં સુકાયેલા એવા સાત લીલા બંધથી જો તેઓ મને બાંધે તો હું નિર્બળ થઈને બીજા માણસના જેવો થઈ જાઉં. ત્યારે પલિસ્તીઓના સરદારો કદી નહીં સુકાયેલા એવા સાત લીલા બંધ દલીલા દલીલાની પાસે લાવ્યા. તે લઈને તેણે તે વડે સામસૂનને બાંધ્યો. હવે તેણે કેટલાકને અંદરની ઓરડીમાં સંતાડી રાખ્યા હતા. પછી દલીલાએ તેને કહ્યું, સામસૂન, પલિસ્તીઓ તારા પર ચડી આવ્યા છે. એટલે જેમ રણની દોરી આગને અડક્યાથી તૂટી જાય છે તેમ તેણે તે બંધ તોડી નાખ્યા, એમ તેના બળ વિશે ખબર પડી નહીં. પછી દલીલાએ સામસૂનને કહ્યું, તે મારી મશ્કરી કરીને મને જૂઠી વાતો કહી છે. હવે તું કઈ રીતે બંધાઈ શકે તે કૃપા કરીને મને કહે. સામસૂને તેને કહ્યું, કદી વપરાયા ન હોય એવા નવા દોરથી જો તેઓ મને બાંધે તો હું નિર્બળ થઈને બીજા માણસના જેવો થઈ જાઉં.
તેથી દલીલાએ નવા દોર લીધા ને તે વડે તેને બાંધ્યો. પછી તેને કહ્યું, સામસૂન, પલિસ્તીઓ તારા પર ચડી આવ્યા છે. અંદરની ઓરડીમાં માણસો સંતાઈ રહ્યા છે. પણ તેણે સૂતરના દોરાની જેમ પોતાના હાથના બંધ તોડી નાખ્યા. ત્યારે દલીલાએ સામસૂનને કહ્યું, તે અત્યાર સુધી મારી મશ્કરી કરી છે ને મને જૂઠી જ વાતો કહી છે. તું શા વડે બંધાઈ શકે તે મને કહે. સામસૂને તેને કહ્યું, જો તું મારા માથાની સાત લટો થાનની સાથે વણે તો. તેણે સાળના ખીલા સાથે તે બાંધીને તેને કહ્યું, સામસૂન, પલિસ્તીઓ તારા પર ચડી આવ્યા છે. તેણે ઊંઘમાંથી જાગીને સાળનો ખિલ્લો તથા થાન ખેંચી કાઢ્યા. ત્યારે તેણે તેને કહ્યું, તારું દિલ મારા પર નથી, છતાં તું એમ કેમ કહી શકે કે હું તારા પર હેત રાખું છું? આ ત્રણ વાર તે મારી મશ્કરી કરી છે ને તારું મહાબળ શામાં રહેલું છે તે મને કહ્યું નથી. અને એમ થયું કે તેણે પોતાના વચનો વડે તેને દરરોજ આગ્રહ કરીને હઠેઠ કરી, જેથી તેનો જીવ મરણ તુલ્ય અકળાયો. ત્યારે સામસૂને પોતાનું દિલ ખોલીને તેને કહ્યું, મારા માથા પર કદી અસ્ત્રો ફર્યો નથી, કેમ કે મારી માના ઉદરમાંથી હું ઈશ્વરને માટે નાઝીરી છું. જો મને કોઈ મૂંડે તો મારું બળ જતું રહે ને હું નિર્બળ થઈને સાધારણ માણસ જેવો થઈ જાઉં. જ્યારે દલીલાએ જોયું કે તેણે પોતાનું દિલ મારી આગળ પૂરેપૂરું ખોલ્યું છે, ત્યારે તેણે પલિસ્તીઓના સરદારોને તેડી મંગાવીને કહ્યું, તમે આ એક વાર આવો, કેમ કે તેણે પોતાનું દિલ મારી આગળ પૂરેપૂરું ખોલી દીધું છે. ત્યારે પલિસ્તીઓના સરદારો હાથમાં પૈસા લઈને તેની પાસે આવ્યા. તેણે તેને પોતાના ખોળામાં સુવાડીને ઊંઘમાં નાખ્યો. પછી એક માણસને બોલાવીને તેણે તેના માથાની સાતે લટો બોડાવી નાખી અને તે તેને હેરાન કરવા લાગી ને તેનાથી તેનામાંથી બળ જતું રહ્યું.
પછી તેણે કહ્યું, સામસૂન, પલિસ્તીઓ તારા પર ચડી આવ્યા છે. અને ઊંઘમાંથી જાગીને તેણે કહ્યું, હું અગાઉની જેમ બહાર નીકળીને મારું શરીર ખંખેરીશ. પણ તે જાણતો નહોતો કે Jehovah તેની પાસેથી જતા રહ્યા છે. ત્યારે પલિસ્તીઓએ તેને પકડીને તેની આંખો ફોડી નાખી અને તેઓએ તેને ગાઝામાં લાવીને પિત્તળની બેડીઓ પહેરાવી અને તે બંદીખાનામાં દોડતો હતો. તથાપિ મુંડન થયા પછી તેના માથાના વાળ પાછા વધવા લાગ્યા. પલિસ્તીઓના સરદારો પોતાના દેવ દાગોન આગળ મહાયજ્ઞો ચઢાવવાને તથા આનંદ કરવાને એકત્ર થયા, કેમ કે તેઓએ કહ્યું, અમારા દેવે અમારા વેરી સામસૂનને અમારા હાથમાં સોંપી દીધો છે. અને લોકોએ તેને જોયો ત્યારે તેઓએ પોતાના દેવની સ્તુતિ કરી, કેમ કે તેઓએ કહ્યું, અમારો શત્રુ તથા અમારા દેશનો નાશ કરનાર, જેણે અમારામાંના ઘણાને મારી નાખ્યા છે, તેને અમારા દેવે અમારા હાથમાં સોંપી દીધો છે. અને એમ થયું કે તેઓના દિલ ખુશ થયા હતા ત્યારે તેઓએ કહ્યું, સામસૂનને બોલાવો કે તે આપણી આગળ કંઈ તમાશો કરે. તેઓએ સામસૂનને કેદખાનામાંથી બોલાવી મંગાવ્યો અને તેણે તેઓની આગળ તમાશો કર્યો. પછી તેઓએ તેને થાંભલાઓની વચ્ચે ઊભો રાખ્યો. જે જુવાને તેનો હાથ પકડ્યો હતો તેને સામસૂને કહ્યું, જે થાંભલાઓ પર ઘરનો આધાર રહેલો છે તે મને ફંફોસી કાઢવા દે કે હું તેઓ તેઓને અડેલીને ઊભો રહું. હવે તે ઘરનો ઘર તો પુરુષોથી તથા સ્ત્રીઓથી ચિક્કાર હતું. પલિસ્તીઓના સર્વ સરદારો ત્યાં હતા. અને સામસૂન તમાશો કરતો હતો ત્યારે તેને જોનારા પુરુષો તથા સ્ત્રીઓ મળીને આશરે ત્રણ હજાર માણસો ધાબા ઉપર હતા. ત્યારે સામસૂને Jehovah ની પ્રાર્થના કરી, હો ઈશ્વર Jehovah, કૃપા કરીને મને સંભાળો. હે ઈશ્વર, કૃપા કરીને આ એક જ વાર મને બળવાન કરો કે હું મારી બંને આંખો લીધાનું સામટું વેર પલિસ્તીઓ પર વાળી શકું.
પછી વચ્ચેના બંને થાંભલા જેના પર ઘરનો આધાર રહેલો હતો તે સામસૂને પકડ્યા, એટલે એકને જમણા હાથથી ને એકને ડાબા હાથથી, ને તેમને અઢેલીને તે ઊભો થયો. અને સામસૂને કહ્યું, હું પલિસ્તીઓની સાથે ભલે મરું. પછી પોતાના સંપૂર્ણ બળથી તે વાંકો વળ્યો, એટલે સરદારો પર તથા તેની અંદરના સર્વ માણસો પર તે ઘર તૂટી પડ્યું. આ પ્રમાણે મરતી વેળા જેઓને તેણે મારી નાખ્યા તેઓની સંખ્યા તેની હયાતીમાં તેમણે મારી નાખેલા માણસો કરતાં વધારે હતી. પછી તેના ભાઈ તથા તેના પિતાના ઘરના સર્વ માણસો ત્યાં આવીને તેને લઈ ગયા ને સોરા તથા એસ્તાઓલની વચમાં તેના પિતા માનોઆના કબ્રસ્તાનમાં તેઓએ તેને દફનાવ્યો. તેણે ત્રીસ વર્ષ સુધી ઇઝરાયેલનો ન્યાય કર્યો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માની તમારી સ્તુતિ કરીએ છીએ કે આજનો આ દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને આ ઘડી તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ. પિતા બાપા, વચનો અમે જે વાંચ્યા એ વાંચીને અમે ભૂલી ન જઈએ, પણ અમે અમારા જીવનમાં ઉતારીએ અને તમને હરદમ આધીન રહીએ. તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. વચનોને વચનોને આશીર્વાદિત કરો. વચન સાંભળનાર શ્રોતાજનોને પણ આશીર્વાદિત કરો બાપ. આ વચનો સમજવાને માટે પણ તેઓને તમે બુદ્ધિ જ્ઞાન પણ આપો બાપ. પ્રભુ પિતા, અમે શું માંગીએ? અમારા માગ્યા અગાઉ તમે સઘળાવાના જાણો છો, તે તમે પૂરા પાડો છો, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. તમારો આબો ખૂબ જ નજીક છે એ અમે જાણીએ છીએ, પણ તમે ક્યારે આવશો તે અમે જાણતા નથી. ત્યારે પિતા બાપ, તમે જ્યારે આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોય, તેને માટે તમે અમને તૈયાર કરો, અમારી સહાયતા મદદ કરો બાપ. અમને તમારા માર્ગો શીખવો અને તમારા માર્ગોમાં ચાલવાના માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો પિતા. અમારા દેશને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. હજુ ઘણા દેશોની અંદર, ઘણી જગાઓની અંદર તમારા લોકોની સતામણી થઈ રહી છે. ત્યાં પ્રભુ પિતા, આ સતાવનાર લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તેઓના હૃદયોને સ્પર્શ કરો અને તેઓ તમારી આગળ ઘૂંટડે પડે અને તમારી આગળ નમે અને તમને માન મહિમા અને ગૌરવ આપે અને તમારા લોકોની સતામણી બંધ થઈ કૃપા થવા દો.
જે સતામણી વેઠી રહ્યા છે એવા લોકોને પ્રભુ પિતા તમે મજબૂત અડીખમ બનાવો, નીડર બનાવો કે તેઓ આ સતામણીથી ડરીને તમારા માર્ગોમાંથી ફરી ન જાય, પણ તમારા બાળકો બનીને તમારા માર્ગોની અંદર ચાલે એને માટે તમે તેઓની સહાયતા મદદ કરો બાપ. તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. લડાઈઓ ચાલી રહી છે, લડાઈઓ પ્રભુ પિતા બંધ થઈ એવી પણ અમે તમારી પાસે કૃપા માંગીએ છીએ. તમે શાંતિના સરદાર છો અને તમે શાંતિ ચાહો છો, ત્યારે પિતા બાપ લડાઈઓને ધમકાવો અને શાંત પડે એવી કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જેઓને પાસે રહેવાની ઠામ નથી એવા લોકોની સહાયને મદદ કરો બાપ. ઠંડીની મોસમમાં ઘણા લોકો રસ્તાઓ પર સૂતા હશે, પ્રભુ પિતા તેઓની સહાયતા મદદ કરો અને તેઓને જોઈતા સગળા સારા બનાવ મળી રહે તેને માટે પણ તમારી કૃપા થવા દો બાપ. બીમાર હોય, ઘાયલ હોય તેવા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. એવા લોકોને તમારો તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પામે અને પોતાના કુટુંબમાં બેસીને તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ અમે તમારી પાસે માંગીએ છીએ બાપ. જે કુટુંબ મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને પ્રભુ પિતા તમે તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. અમારો માની માનવીય દિલાસો તો ક્ષણિક દિલાસો હોય છે, પણ તમારો આત્મિક દિલાસો એ ભરપૂર હોય છે અને અનંત હોય છે. ત્યારે પ્રભુ પિતા તમે તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે પાસે રહો અને તેઓને તેઓના સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તમે સહન શક્તિનો આત્મા આપો. જાણ્યા જાણ્યા મારાથી થયેલા પાપોની ક્ષમા માંગતા પ્રભુ પિતા મારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ અમે તમારી સમક્ષ લાવીએ છીએ, જે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના મારફતે લાવીએ છીએ. તેને સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન, આમેન.